નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છે. ચૈતરભાઈ, આમની પહેલા પણ તમે આ જ માંગ લઈને આવ્યા હતા, મહિનાઓ વીતી ગયા છે, સરકારે ધ્યાન નથી આપ્યું. આ વખતે ફરી એ જ માંગ છે કે કોઈ નવી માંગ લઈને પણ આવ્યા છો?
તમે જોયું હશે કે આદિજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે, જેમ કે મેડિકલ છે, સિવિલ છે, ફાર્માસી છે, B S C, M S C, B A, B Ed, P T C, M S W, B S W, બધા જ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના વર્ષોથી ચાલુ હતી. પણ આ ભાજપની સરકારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો અને અચાનક જ આ યોજના બંધ કરી દીધી, જેના કારણે સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટામાં અને વેકેન્ટ કોટામાં જેમણે એડમિશનો લીધા હતા, એમની સંસ્થાઓએ કીધું કે ભાઈ, અત્યાર સુધી તો તમને અમે શિષ્યવૃત્તિના લીધે એડમિશનો આપ્યા, પણ હવે શિષ્યવૃત્તિ જ નથી મળવાની, તો તમે કાં તો રોકડા ફી ભરો કાં તો તમારા એડમિશનો કેન્સલ કરો. હવે લાખ, દોઢ લાખ, બે લાખ જેવી ફી ભરવાની આવતી હોય એટલે આદિવાસી વિદ્યાર્થીઓ ભરી નહીં શકે અને આ શિષ્યવૃત્તિના ભરોસે જ એમણે એડમિશનો લીધા હતા. ત્યારે એમણે એડમિશનો કેન્સલ કરવા પડ્યા અને ઘણા વિદ્યાર્થીઓને ઘરે બેસી રહેવું પડ્યું. અમે અગાઉ પણ એ મુદ્દાને લઈને આજ બિરસા મુંડા ભવનમાં અમે આવ્યા હતા. અમારા સચિવશ્રી, કમિશનરશ્રીને અમે રજૂઆત કરી હતી, મંત્રીશ્રીને પણ મળ્યા હતા. વિધાનસભામાં પણ અમે બધા વિદ્યાર્થીઓને સાથે રાખીને બજેટ સત્રમાં અમે ઘેરાવા કર્યા. વિધાનસભાના ગૃહમાં હું બોલ્યો, મેં વિરોધ કર્યો કે આટલું મોટું બજેટ છે ને આદિવાસી વિદ્યાર્થીઓને તમે સ્કોલરશીપ નથી આપતા. ત્યારે મને વિધાનસભામાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યો હતો. પછી પણ અમે જાહેરાત કરી હતી કે આ વિસ્તારમાં અમે તમારી કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ નહીં ચાલુ કરવા દઈએ જ્યાં સુધી શિષ્યવૃત્તિ નહીં આપો તો. તો ચોવીસ જૂનના રોજ એમણે એક પરિપત્ર બીજો જાહેર કર્યો કે ભાઈ, અમે સ્કોલરશીપ થોડા દિવસમાં જમા કરી દઈશું. પણ એ જૂન ચોવીસને આજને દિવસ સુધી પણ એક પણ વિદ્યાર્થીના ખાતામાં એક પણ રૂપિયાની સ્કોલરશીપ આવી નથી, જેના કારણે સંસ્થાના લોકો એમના પર પ્રેશર લાવે છે, એમને એડમિશનો રદ કરાવે છે, જેના કારણે ખૂબ જ ગંભીર સમસ્યા ઊભી થઈ છે. તો અમે આ સરકારને કહેવા માંગીએ છીએ, આદિજાતિ વિકાસ વિભાગનું આટલું મોટું બજેટ છે જે વપરાતું પણ નથી, ત્યારે એ બજેટને એ લોકો એમના તાઇફાઓમાં વાપરે છે. રથયાત્રાઓમાં, ગૌરવ યાત્રાઓમાં, વડાપ્રધાનના કાર્યક્રમમાં, મુખ્યમંત્રીના કાર્યક્રમમાં તો એમના બેનરો, પોસ્ટરો, બ્રાન્ડિંગ, મંડપ, બે બે હજારની ડીશો જમે છે. એના કરતાં તમે અમારા આદિવાસી વિદ્યાર્થીઓની અભ્યાસ માટેની સ્કોલરશીપ કેમ તમે આવી રીતના વાપરો છો? આપી દો સમય. ત્યારે ચોવીસ પચીસના વિદ્યાર્થીઓ બધા આવ્યા છે અને આ પચીસ છવ્વીસનું વર્ષ પણ હમણાં પૂરું થવાનું, એમના પણ પણ એક રૂપિયો જમા નથી થયો. તો દિન પંદરની અંદર ગુજરાત સરકાર જે સાહીઠ હજાર વિદ્યાર્થીઓ છે એમની સ્કોલરશીપ એમના ખાતામાં જમા કરે એવી અમારી માંગણી છે. અગર જમા નથી કરતા તો નવમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમે હજારો વિદ્યાર્થીઓ સાથે સચિવાલયનો ઘેરાવો કરવાના છે. આજે તો અમે વિદ્યાર્થીઓ નજીક નજીકના હતા, એમને કીધું છે પરીક્ષાઓ ચાલે છે છતાં બધાનો ગંભીર પ્રશ્નો હોય બધા આવ્યા જ છે. એ દિવસે પરીક્ષાઓ પણ નથી એટલે હજારો વિદ્યાર્થીઓ સાથે ઘેરાવો કરીશું.
બજેટ સત્ર હશે કે શિયાળુ સત્ર હશે ત્યારે વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું. અને આજેથી જ અમે કહીએ છીએ, જો દિન પંદરમાં જો સ્કોલરશીપ જમા નથી થતી તો આદિવાસી વિસ્તારોમાં સરકારના કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું અને વિરોધ કરીશું.
આમની પહેલા જ્યારે આ માંગ લઈને આવે તો ત્યારે કેટલા દિવસનો સમય આપવામાં આવ્યો હતો?
આની પહેલા માંગ લઈને આવ્યા ત્યારબાદ અમે બધા જ જિલ્લાઓમાં આવેદનપત્ર આપ્યા, વિરોધ નોંધાવ્યો અને વિધાનસભામાં અમે ઉગ્રતાથી રજૂઆત કરી, વિધાનસભાનો ઘેરાવો કરી, એનાથી દબાણ ઊભું થયું. બાદમાં અમે કીધું કે ભાઈ કન્યા કેળવણી અને તમારા પ્રવેશ મહોત્સવ છે એનો અમે વિરોધ કરીએ છીએ, કેમ કે તમે શિષ્યવૃત્તિ નથી જમા કરી. તો છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસ તારીખે જૂનમાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ હતા, એના બે દિવસ પહેલા એટલે કે ચોવીસ જૂને એમણે એક પરિપત્ર અમને આપ્યો કે ભાઈ અમે તમારા પંદર દિવસમાં શિષ્યવૃત્તિ જમા કરી દઈશું, અમારી પાસે ત્રણ હજાર ચારસો ને દસ કરોડનું બજેટ અમારી પાસે છે એવું એમણે મને કીધું. અને માત્ર નવસો ને ઓગણત્રીસ કરોડ રૂપિયા એમણે બીજા ત્રીજા ખર્ચાઓમાં એમના પ્રોગ્રામોમાં વાપરેલા છે. આજે પણ બજેટ પડેલું છે, તો એમણે એ શિષ્યવૃત્તિ ન આપવાનું શું કારણ છે એ અમને બતાવવું જોઈએ. પણ એ લોકો મને લાગે છે કે આ ભાજપની આદિવાસી વિદ્યાર્થીઓ ભણે ગણે આગળ વધે એમને પોસાતું નથી એવું લાગે છે, એટલા માટે જ આ સ્કોલરશીપ બંધ કરી છે એવું મને લાગે છે.
ભાજપ આદિજાતિ ગૌરવ યાત્રા લઈને નીકળ્યા, તમારા ઉપર આક્ષેપ થયા હતા કે વિકાસના કામ તો થઈ રહ્યા છે, તેમ છતાં તમે ત્યાં જઈને એવું કહો છો કે કામ નથી થયા.
આ જીવતો જાગતો દાખલો છે. આજે પણ તમે વિધાનસભામાં આદિજાતિનું ગયા વર્ષનું બજેટ ત્રણ હજાર ચારસો ને દસ કરોડ હતું, એમાંથી કેટલું વપરાયું માહિતી માંગી શકો છો. નવસો ને ઓગણત્રીસ કરોડ જ વપરાયેલું છે. બીજું બજેટ એ લોકોએ માત્ર ને માત્ર એમના બ્રાન્ડિંગ કરવામાં, પ્રચાર કરવામાં, એમના મંડપો, એમના બે બે હજારની ડીશો ખાવામાં અને બસોના ભાડા, ખાનગી વાહનો ના કરવામાં વાપરી કાઢ્યા છે. આ વર્ષે પણ અમારે ચાર હજાર કરોડથી ઊંચું બજેટ હતું, ચાર હજાર ને સિત્તેર કરોડ જેટલું બજેટ હતું. એ બજેટ ક્યાં છે? કોણ અમારા વિદ્યાર્થીઓ તો શિક્ષણ એ અમારી પાયાની જરૂરિયાત છે, શિક્ષણ આપો ને એની પાછળ તમે ખર્ચો કરો, તમે તમારા તાઇફાઓ પાછળ કેમ ખર્ચો કરો છો? એટલે જ્યાં પણ ખોટું થશે, સરકારની ખોટી નીતિઓ હશે એમાં હું ચોક્કસ વિરોધી રહીશ. જે સરકારની સારી નીતિ હશે એનો હું એમને આવકારીશ. મેં સારી નીતિઓને પણ આજે વડાપ્રધાન ડેડિયાપાડામાં આવીને આદિવાસી વિદ્યાર્થીઓના શિક્ષણની મોટી મોટી વાતો કરે છે, તો આ શિષ્યવૃત્તિ કેમ બે વર્ષથી બંધ છે ભાઈ? આપી દો ને. સિકલ સેલની ગ્રાન્ટ નથી તમારી પાસે, સિકલ સેલ એનેમિયાના લોકો માટે તમારા પાસે બજેટ નથી, કુપોષણ માટે બાળકો પીડાય છે એના માટે તમારા પર બજેટો નથી, શિક્ષકોની ભરતી માટે તમારા પર બજેટો નથી, શાળાઓના ઓરડા બનાવવા બજેટો નથી, આંગણવાડીઓ બનાવવા બજેટો નથી. તો આદિજાતિનું ચાર હજાર કરોડ બજેટ ગયું ક્યાં? તમારી પ્રતિમા બનાવવા માટે વાપરો છો, તમારા બિલ્ડિંગો બનાવવા માટે વાપરો છો, તમારા હાઈવે બનાવવામાં, તમારે જીઆઈડીસી ડીએમડીસી બનાવવા માટે વાપરો છો, અમારા લોકોના શિક્ષણ માટે વાપરો ને, એ કેમ તમે બહાર વાપરો છો? એ બહુ ગંભીર બાબત છે.
નવા શિક્ષણ મંત્રીને રજૂઆત કરી?
આના પછી અમે શિક્ષણ મંત્રીને મળવા માટે જવાના છે અને પંદર દિવસનું અલ્ટિમેટમ અમે આપી દેવાના છે. ચોખ્ખીને ચંદન જેવી વાત, પંદર દિવસમાં નહીં થાય તો આદિજાતિ વિસ્તારોમાં એક પણ કાર્યક્રમ સરકારનો અમે થવા નહીં દઈએ. તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું.
જિગ્નેશ મેવાણીએ વાત ઉછાળી છે દારૂના મુદ્દાને લઈને, આજે તમે પોસ્ટ પણ કર્યું છે.
તમે જોઈ લો, તમને પણ ખબર છે, મને પણ ખબર છે, આખા ગુજરાતમાં દારૂ મળે છે, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે. છેલ્લા બે હજાર અઢારથી આ સાત વર્ષનો તમે રેકોર્ડ જોઈ લેશો, કરોડો હજારો કરોડના ડ્રગ્સ પકડાય છે. તમે ગયા વર્ષે, એક વર્ષ થયું, ગયા વર્ષે અમે ભરૂચ એસપીને આવેદનપત્ર આપવા ગયા, આવકાર ફાર્મામાંથી દિલ્હીની પોલીસે પાંચ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું, એ કંપની આજે ફરી ચાલુ છે. ચોવીસો કરોડનું જ્યાં ડ્રગ્સ પકડાયેલું હતું, drugs and pharma immunity company, એ તો આજે ફરી ચાલુ છે. સાયખામાં જે કંપનીમાંથી તેરસો કરોડ તેરસો ને ત્યાસી કરોડનું ડ્રગ્સ પકડાયેલું તો આજે ચાલુ છે. મેં ભરૂચ ખાતે અને ગૃહમંત્રીને પણ પાંત્રીસ જેટલા વિડીયો પોલીસ અધિકારીઓ હપ્તા લેતા આપ્યા છે, તમારી પાસે પણ હશે. તો એના પર એમણે શું કાર્યવાહી કરી, એના પર શું કાર્યવાહી? એટલે જિગ્નેશભાઈ મેવાણીએ કીધું છે કે બધા અધિકારીઓ પર અમે આક્ષેપ નથી કરતા ભાઈ, બહુ સારા અધિકારીઓ છે, એમને અમે સેલ્યુટ કરીએ છીએ, પણ અમુક અધિકારીઓ રાતોરાત કરોડોપતિ લાખોપતિ બનવા માટે જે બુટલેગરોનો સહારો લે છે, ડ્રગ્સ માફિયાનો સહારો લે છે, અમે એની વાત કરીએ છીએ. અમારે બધા જ અધિકારીઓ સાથે સારી મિત્રતા છે. પોલીસ અધિકારીઓ માટે વિધાનસભામાં કોઈ નથી બોલ્યું. આ Chaitar Vasava આજે રેકોર્ડ તમે વિધાનસભાનો જોઈ લેજો, ગૃહ વિભાગની ચર્ચા હતી, ચૈતર વસાવાએ કીધું હતું કે પોલીસ અધિકારીઓના રક્ષણ માટે એમના કામના કલાક નક્કી કરવામાં આવે, આઠ જ કલાકની ડ્યુટી પોલીસને આપવામાં આવે, એની રજૂઆત મેં કરી હતી. પોલીસ અધિકારીઓને જૂની પેન્શન યોજના મળે એની વાત અમે કરી હતી. પોલીસ અધિકારીઓની ફિક્સ પગારમાં નહીં રાખવામાં આવે, એની ટ્રેનિંગ થઈ ત્યાંથી જ કાયમી પગાર મળવા જોઈએ, એની રજૂઆત અમે કરી છે. આ ભાજપના લોકો પોલીસ અધિકારીના પરિવારોને ગઈકાલે વિરોધ કરવા ઉતારી દે, આ વ્યાજબી નથી. ગુજરાતની પોલીસ એ સુરક્ષા, સલામતી અને વિશ્વાસ માટે છે ભાઈ, એના માટે નથી તમારી પાર્ટીઓના એજન્ડા માટે. અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે પોલીસનો તમે ઉપયોગ કરો છો, વિપક્ષને દબાવવા માટે ઉપયોગ કરો છો, આંદોલનકારીઓને દબાવવા, વિદ્યાર્થીઓને દબાવવા ઉપયોગ કરો છો. એટલે એ વસ્તુ આ સરકારમાં, આજે સરકારની હાલત શું છે? આજે સરકાર ખાડે ગયેલી છે. એસઆઈઆર જેવી પ્રકૃતિ કંઈ ગુજરાતમાં એટલી થોડી ચાલે છે, આખા દેશમાં ચાલે છે. કોઈ બીએલઓ કેરલામાં મૃત્યુ પામે એવી નોંધ છે તમારી પાસે? બિહારમાં કોઈ બીએલઓ મરી ગયા એવી નોંધ છે? ગુજરાતમાં આઠ જેટલા બીએલઓ મરી ગયા, કેટલા બીએલઓ સુસાઇડ કરી આ સરકારની નીતિઓના કારણે, એમના દબાણના કારણે. સરકાર પાસે કોઈ નીતિઓ નથી, બસ અધિકારીઓને ઉપયોગ કરીને રાજ ચાલે છે. આવનારા દિવસોમાં સરકાર જવાની છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
ચૈતર વસાવાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.